ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ બધાયની. જો તુવેરના ખેતરમાં આવ્યો હું ઘૂમરો મારવા. બધાયમાં થોડો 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 ફાલ દેખાવાનો શરૂ થઈ ગયો. જે માંડવીના પાથરા પડ્યા આમાં ખેતરમાં, ને જોવો આમાં બધાયમાં ફાલ એવો દેખાવાનો શરૂ થયો. હું તમને દેખાડા. જો હવે બધી તુરદાર હે એ ધોરકાવા માંડી ફૂલડાવીથી. જો ફાલ લાગવા માંડ્યો હે એવા બધા એમાં. જો ધીરે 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 આમાં અમુક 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 એવો થવા માંડ્યું હિંગુઈ જ્યાં થયું. આમાં બધા એમાં એવી જ રીતે હે ને અમુક અમુક છે આ ફાલ હે એ ઈરને લીધે ખરે. આમાં કોક કોક ઈર પણ હે જ્યાં રહી એટલે એણે જરાક એકાદો સ્પ્રે મારવો જો હે. જ્યાં થઈ ગઈ હિંગુ એ થવા માંડ્યું ધીર્યું ધીર્યું. જો આવું હે. હજે તો આમાં વીસમાં પાથરા પડ્યા બધાય, એ વાણા ભર કરે અને કાઢેલી હું. તુરદારની લગભગ તો નુકસાની નહીં થાય. ઓલે હેઠે વારવામાં જરા તરા નુકસાની થાય તો થાય, બાકી કંઈ નહીં વાંધો હવે. ને આ ખેતરમાંથી ખાલા કંઈ નથી પડ્યા એટલા બધા. એટલે મોટું ખેતર છે ને એમાં માંડવી થોડીક વધારે મોટી થઈ ગઈ હતી ને ખાલા બુર્યા ને એમાં તુવેર હે પાછી નીકળે ન હોગી, એમાં થોડાક વધારે ખાલા પડ્યા. તો એમાં જે અમે છોડવા તૈયાર કર્યા હતા કોથળીઓમાં એ અટાણે વાવવાનું હાલે અને એ છોડવા પૂરા થઈ જાય ને એટલે પછી એમાં એવું પ્લાનિંગ કર્યું કે વટાણે તો તુરદાર વાવે ન હોગીએ, અટાણ પાસે ટાણે થાય નહીં એટલે એમાં કાબુલી સણા વાવે દેવા. એટલે જ્યાં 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 ખાલા પડ્યા ને એમાં બધા એમાં અટાણે કાબુલી સણા સોંપવાનું કામ ચાલુ છે ને એ સોંપાઈ જાય ને વાહે વાહે પાણી આપવાનું કામ પણ ચાલુ જ છે. જ્યાં કોક કોક આ કૂતરા કૂતરા કે ઢોર કે આવ્યું અહીં હે, જ્યાં ખારામાં હારી ડાયરી હતી એ ભાંગે નાખી. જ્યાં રહ્યા આ ભાંગે પડી ત્યાંથી ભાંગી તો બહુ સારા થડ થઈ ગયા. જો એવાણી બે પાંચ બે પાંચ દિવસમાં પાણીની જરૂર પડી છે. આણા ભર કરે અને આને બહાર કાઢી લઈ હું, પછી પાણી ચાલુ કરી દી. જો એવી અપડેટ છે આજુ ખરે નવી ટ્રાય કરી કેવાક સક્સેસ થાય એ જોઈએ. તુવેરને માંડવી ભેગી પહેલી વાર કરી.
એવું હે ને બહુ હેલું પડે અટાણે પાછું શિયાળુ મોસમમાં બહુ એટલે બહુ જ હેલું પડે જાય. આમાં પછી સીધું પાણી કાઢવાનું જ રહીએ, ખર્ચો ઘણો ઓછો થઈ જાય. ખાલી જે તુવેર વાવવાનો ખર્ચો થયો એ જ ખર્ચો ને તુવેરના બિયારણનો ખર્ચો, એકવાર યુરિયા દેવું જોઈએ તો યુરિયાનો ખર્ચો, બાકી અટાણે એવું કંઈ ખર્ચો જ નહીં, ની બિયારણ, ની ખેડવાનું કે ની ખાતર લેવાનું, એ ત્રણેય વસ્તુ નીકળે જાય. પછી પાછી નેદવાની મજૂરી છે એ નીકળે જાય, કે કે આમાં વચમાં ટ્રેક્ટર હાલીએ એટલે એને વચમાં ઓલું થઈ જાય, ખાલી પાર્યું પાર્યું નેદવાની હોય છે એટલે એ નેદવાનો ખર્ચો નીકળે જાય. ને જોઈએ બાજુ ખરે ઉત્પાદન કેવું આવે એ એક મેન જોવાનું હે. નવો પ્રયોગ કર્યો તો ઉત્પાદન કેવું આવી છે. અટાણે દેખાતા ત્યાં લાગે સારું કે તુરદાર સારી વધે, વિકાસ સારો છે ને ફ્લાવરિંગ એ ટાઈમે ટાઈમ થેગું. ને એક ઝીણી ઈરનો ત્રાસ છે એટલે એકાદો દવાનો રાઉન્ડ મારવો જોઈએ. પછી એ આગળ જતા કેવાક દવાના રાઉન્ડ મારવા પડે એ એક જોવું જોઈએ. બાકી ત્યાં બધા કહે કે તુરદારમાં થોડીક દવાનું જોર રાખવું પડે ઈરને લીધે. એ જોઈએ આગળ કામ થાય કામ નથી થતું, અપડેટ બધી આપતો રહું તમને. ચેનલ જોતા રહીજો, સબસ્ક્રાઈબ કરતા રહીજો, તો કાયમની અપડેટ છે એ તમને જડતી રહે. આ જવારના લોટનો રોટલો ઘડે,
ફરટની ગુંદરી.
હરટની ગુંદરી હું લઈ ગયો ને કાલે, તે
હા, સ્પેશિયલ ખાવા આણા,
સ્પેશિયલ રોટલો ખાવો જવારનો,
નકર તો મિક્સ કરીને ખાતા, પણ તાર બાપુ કહે કે સ્પેશિયલ જવાય ને ઘડજે.
હા એ જોઈ કળવાનું હાલે, ટેસ્ટ થઈ જાય તો પછી બાજરામાં થોડીક વધારે ઉમેરવી.
હમ
જો સલાડ મોરવાનું હાલે
સીતારામ બધાય દઈ. સલાડ મોરવાનો હાલે ને ડુંગળી કોક કોક એવી આવે ક્યાંક બરે.
તીખી
હમ આ અમારે વેસાતી લેવાય.
એ તો પાછો કરી લીધો ક્યારે આજુ ખરે તો ડબલ કરી.
હા હા
પરમાં બહુ જાજી વેસાતી લેવી પડી હતી, પછી અવારીના કરતા થોડીક ઓછી વેસાતી લેવી પડી ને એ પાછી આજુ ખરે ડબલ નાખી ને એ
હા હા
એ આપણે ખાવાનું જાજુ કર્યું ને ડુંગળી,
પરવા મૂજની લેવી પડે.
હા, આ તો બહુ બધું.
બધું હેલ્ધી વસ્તુ જ ખાઈએ વજન ઉતારવાને ઓલેથી.
હા
હા,
એ ડુંગળી બપોરી સલાડમાં જોઈએ, પછી
પછી હાંજી.
પછી હાંજી હા
હાંજે ખીચડી વઘારીએ એમાં જોઈએ, એટલે વધારે જોઈએ ને.
હા, એ વધારે જોઈએ.
જ્યાં આખી થાળી ભરીએ અમે,
હા,
ખાલી સલાડીથી ન ઉતરે, એમાં ભેગો નાસ્તો લેવો પડે. ખાલી સલાડીથી ખાલી સલાડીથી પછી શક્કર આવવા માંડે.
આમાં એવું નાખવી કોબી કે એટલે ફેરી છે. હા, ખાલી સલાડ છે. કે આ જો મરચું નાખું તો એક માણસને નથી ભાવતું, ત્યાં અલગ મોરીએ થાય.
કેપ્સિકમ.
કેપ્સિકમ.
કેપ્સિકમ ને જ મને ભાવતું.
ચીપડી ફેરે હતી, ચીપડી લેવી છે.
સીપડી હાલો ને આજ જાય તે હું લેવે દે બપોર પછી.
ચાવાના.
બપોર પછી આ રોજીવાડે અહીંયા રોજીવાડે નકર કાં ભાણવડ સેટું હે.
એ કર ઓલી પીળી હળદર લેજે હો, આ નો લેજો.
આ જો હળદર હે,
આમાં અસલ સુગંધ આવે મણી તો.
આ હળદર હે આદુ જેવી.
મને પીળી ગમે.
આ સલાડમાં હળદર એક વધારે ઉમેરી.
આંબા આંબા હળદર હે, આંબા હળદર
હા
ઈ લેતો આવે. મને તો આ ભાવે તો હું તો આ લેવી.
હા,
ને આની થોડીક છે ને કાંઈક વાવ્યું આપણે.
એક કટકો વાય વાય ખબર પડી જાય રીંગણી ભેગું.
હા, એમાં વાવ્યું. હા,
એટલી થઈ જાય. કોબી નથી નાખવી ને?
ફેરી છે.
આજ જાય લગભગ હું ભાણવડ.
હા,
આપણે ક્યાં પેટ્રોલ ભરે સ્પેશિયલ સલાડ.
પાણ વરસ જતા હોય ને તો કાલે જો ગાંધીનગર ગયા ને બે કુર્તીઓ લઈ ગયા, તો એને ફિટિંગ ને કરાવવાનું હે.
હા, તે આપે દીજે નાખતો આવે.
હું કરતી હતી બધું ભાણવડ જા કે આ અમારે ડીમમાં એક બાઈ છે એ હું તો કામ કરે.
એ વેલેરું કરી દી છે ભાણવડ વાળા કરતા.
હા,
ભાણવડ વાળા તારા ડ્રેસ નો મહિના દી નું કયું કે મહિના દી પછી લેતા જાઓ, ત્યાં સુધી આવતા નહીં.
એ તો મા મહિનો આવે તે ભીડ હોય ને,
મા મહિના
હા,
મારે બ્લાઉઝ નાખવા, મારે જે બે હાડિયું લેવી હતી, હાડિયું લેવાઈ જાય તો પછી
તમે માં હાહુ બે અસુટ ફોનમાં હાડ્યું જોવો પણ લેતીયું નથી.
ફોનમાં જોયા પણ મૂક્યું હે એ કામ લે લેવાની હોય પણ પાછી જોયા કાકા આડે થઈને
હાડીયું એટલી પસંદ કર્યું, સણિયા ચોલિયું પસંદ કર્યું, પણ
આડે થઈને કે આજ આપણી એવો ઘરનો પ્રસંગ તને
લેતીયું ને દેખાય.
હા હિંમત નથી થતી એ હાડીયું લેવાની
દેવી મૂંઘી મૂંઘી થોડી લેવાય. એવી મૂંઘી લઈને કામ આપણે ઘરના વિવાહ તો વરગ રહ્યા.
કે કીક જો
પણ એકાદી બે લેન મગવો તો ખરી, ટ્રાય તમારો.
તારા વિવાહમાં કોઈ દી નહોતી પહેરી, પાંચ હજારની લઈને પહેરે લીધી. ઘરનો પ્રસંગ આવી તો અમીને ધટીએ ઈ તા,
તો લેવી
હા,
પણ એ ઘરનો પ્રસંગ ન હોય એટલે એક દી પહેરવાની હોય ને કામ જરાક વાર પહેરવાની હોય.
તો ખરી. હા
ત્યાં કીર્તિ એક દી જોતી હતી એમાં પાંચસો હજાર પાંચસો હજાર વાર એવું થયું નહોતું?
હા,
ઓલા મઢુલી વાળામાં એમાંથી મગવેન ટ્રાય મારો,
માની બેક લેવાની હતી, માન બેક મગવાની ટ્રાય મારી
મારે લેવી ચાલુમાં આવી ત્રણસો ચારસો માં આવે ને એ રફલી કાયમી પહેરવાની.
આડે થઈને પહેરે.
કાયમ પહેરવાની હોય. કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો.
હા, આવ્યો.
આવી દોરિયામાં નાઈને.
આ બેઠી
હા,
કાયમ ધોરિયો હાલે તે કાયમ નાય
દોરિયામાં નાવા જઈને પાછો આવતો રહ્યો નાઈને.
હેઠા ઉતારતા એમાં જતા આ બેઠા હતી.
લુગડા ને
લુગડાને જ પહેર્યા એણીએ. નાગો પૂગો હે
ખાલી ઊંઝાઈ ગયો ને
ગો અંદર રૂમમાં વ્યો ગો.
આ એની હે ને આ સોફે ન બેહવા દે.
આઈની બીજી કોરા ક્યાંક તમે વાં બેહો, ઈ તમારી જગ્યા હે ઈ આઈની.
ઓલે સફર જગ્યા બધાને ફિક્સ જઈએ કરી દીધી.
હા, જઈ જગ્યાએ બધાની ફિક્સ કરી દીધી. એ આવ્યો પાછો, જ નીકળ્યો જાય પાછો હજુ તઈ
એ
જવા દે.
ઓલે જતો હોય તો એ તો હું લઈ આવી.
ફોન નું તો તેના પાસે તો તો હા
તો ટાણે સાડા ત્રણ વાગ્યા. હું હે ને સા દેવા જા. આજે માણસો હે ને એને જે ભાગ્યું ખેતર હે ને એમાં ભર કરે, લગભગ તો આજ કરે. એ સેટમાં સેલે હે તમને દેખાડા જવારિયા ના ભર કરે ના હું દેતી આવા. બાકી તો જાવ આપણી તુવેર એ તો મોટી મોટી થઈ ગઈ. કોક કોક છોડવો તો બહુ મોટો થઈ ગયો, મારાથી ઊંચો થઈ ગયો. આ તો મારાથી ઊંચો થઈ ગયો એવું લાગે છોડવો. આ બધી છે ને મેં થઈ ગયો ને તો તો અમારે આ ખેતરની માંડવી ઊભી હતી, એ પછી હાથીથી ઉપાડી માંડવી. ઓ ફાલ હે. હા મગટું સારું રહે, ઓલું હાવજી થઈ ગયું ને કારું મોહ જેવું થઈ જાય ને, જે ભીંજાણા પાથરા ને ભરું નહીં એવું નહીં રહીએ, થોડુંક ઠાવકું હે. બાકી હાલો એને સાદેથી આવે ને એવું જવો તુવેરમાં ફૂલ જવો ફૂલ એકદમ લાગે.
ત્રીસ વર્ષ કે પચીસ છવ્વીસ સત્તાવીસ સાલ તો થઈ ગયું.
રોટની દાડકી કરને માંડે જાય છે.